રાજ્ય સરકાર સરકારી શાળાઓમાં madhyahan bhojan આપી બાળકોને પૌષ્ટિક ખોરાક મળી રહે તે યોજનાની વાત કરી રહી છે, પરંતુ આ પુરવઠા વિભાગના જે નફ્ફટ અને નિંબર વહીવટી અધિકારીઓના પ્રતાપે તાલુકા purvatha vibhag હોય કે જિલ્લા purvatha vibhag હોય, તેમના તાબામાં આ ગરીબ બાળકો સરકારી સ્કૂલમાં સડેલું અનાજ ખાવા મજબૂર બન્યા છે. તેમ છતાં આ નિંબર વહીવટી અધિકારીઓ અને સરકારના પેટનું પાણી હલી નથી રહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજ્ય સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનું madhyahan bhojan માટે સરકારી અનાજ ખરીદે છે અને આ અનાજ દરેક જિલ્લાઓમાં મોકલતા હોય છે, જેથી કરીને સરકારી સ્કૂલોમાં આ ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો ભણવા જાય છે તે બપોરના સમયે પૌષ્ટિક ખોરાક ખાઈ શકે. પરંતુ આ રાજ્યની જે વહીવટી જે સિસ્ટમ છે જે સડી ગઈ છે, તે સડવાનું કારણ કેવળ અને કેવળ ભ્રષ્ટાચારનો પૈસો છે અને આ અધિકારીઓ છે તેમની નિષ્ફળતા, નિષ્કાળજી અને તેમની જે ફરજ છે તેમાં આળસના પરિણામે આ સરકારી અનાજ છે તે સડી રહ્યું છે અને આવા અનેક કિસ્સા સમયાંતરે માધ્યમોમાં ચમકતા હોય છે. ફરી એક વખત એક શાળા છે જેમાં સડેલી મગની દાળ સામે આવી છે અને આ દાળ જે તમે આપ જોઈ રહ્યા છો જેના અંદર જીવાતો પડી ગઈ છે અને આ જે madhyahan bhojan ચલાવનારા સંચાલકો છે આ સડેલી દાળવાળી જે મગ છે તે રાંધવા મજબૂર બન્યા છે અને આ જે બાળકો છે તે આ સડેલી દાળનું બપોરના સમયનું મધ્યાહન ભોજનનું અનાજ ખાવા પણ મજબૂર બન્યા છે. આ સ્કૂલના બાળકો શું તેમની આપ વીતી સંભળાવી રહ્યા છે તે અધિકારીઓ ખાસ સાંભળવું જોઈએ અને જે મંત્રી છે તે ખાસ સાંભળે.
નામ ઠાકોર મહેન્દ્રભાઈ દાગાભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. અમારી શાળાનું નામ શ્રી મડાલ પગાર કેન્દ્ર શાળા છે. હું પહેલાં 10 દિવસથી ખાતો હતો, પણ હવે નહીં ખાતો, કારણ કે મધ્ય ભોજનમાં કીડા, ઈયળ વગેરે જેવા કીટકો આવે છે અને તેના માટે અમે મારી મમ્મી પપ્પાને કીધું, તેઓએ મને કીધું કે મધ્ય ભોજનમાં નહીં ખાવાનું.
નામ છે દવે કપિલભાઈ મુકેશભાઈ. હું ધોરણ 8માં ભણું છું. અમે પહેલાં મધ્યાહન ભોજનમાં ખાવા ખાતા હતા, કેમ કે અમે બંધ કર્યું છે, કેમ કે અંદર ઈલ, કીડી, મકોડા જેવું આવે છે. અમે અમારી મમ્મી પપ્પાને વાત કરી, અમારે મમ્મી પપ્પાએ ના પાડી છે ખાવાની.
મારું નામ ઠાકોર અંકિતભાઈ મડાલ. મડાલ પ્રાથમિક શાળાની અંદર જે અનાજ આવે છે એ બિલકુલ છોકરાઓને ખાવા લાયક નથી. એની અંદર જીવજંતુઓ, ઈયળો વગેરે જેવી ખરાબ માલ આવે છે. એમ માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કે માલ સારો પહોંચાડો.
આ ઘટના છે banaskantha ના lakhani તાલુકાના મડાલ ગામની, જેમાં આ સ્કૂલના બાળકો કહી રહ્યા છે કે આ જે દાળ છે જેમાં સતત જીવાત આવી રહી છે અને તેમના માતા પિતાઓને ત્યાં સુધી કહી દીધું છે કે બપોરના સમયે madhyahan bhojan જે આપવામાં આવતું હોય છે તેમાં જીવાતો આવતી હોય છે, પરંતુ આ સંચાલકોની પણ મજબૂરી છે કે આ દાળ તેમને રસોઈ કરવી પડે છે, રાંધવી પડી છે અને આ ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો છે તે પણ આ સડેલું અનાજ ખાવા મજબૂર બન્યા છે. જોઈએ હવે રાજ્ય સરકાર અને અન્ય નાગરિક પુરવઠા મંત્રી આ મામલે હરકતમાં આવે છે કે નથી આવતા અને આ જે ભ્રષ્ટાચાર બધો ચાલી રહ્યો છે તેને બંધ કરવાના પણ કોઈ આદેશ આપે છે કે નથી આપતા. આ પ્રકારના સમાચાર ફક્ત અને ફક્ત આપણને Navajivan News પર જોવા મળશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.